રસ્તા પર દબાણ મૂટાવવાની કામગીરી હાથ ધરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો અને આ ઉપરાંત અહીં સાફ સફાઈની પણ કામગીરી કરવામાં આવી હતી થી રુદ્રપુરા ઝીંગા સર્કલ તરફ જતા રસ્તા પરના દબાણો પાલિકા દ્વારા હટાવવામાં આવ્યા હતા સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી થાય અને વાહન ચાલકોને હાલાકી ન પડે તે માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઝુંબેશ અને રોંગ સાઇડ નો પાર્કિંગમાં વાહનો પાર્ક અને ઓવર સ્પીડિંગ વાહનો હંકારતા વાહન ચાલકો સામે સ્પેશિયલ ડ્રાઇવ યોજી કાર્યવાહી કરવામાં આવી રહી છે આ ઉપરાંત લોકોને ટ્રાફિક નિયમ અંગે જાગૃત પણ કરવામાં આવી રહ્યા છે જેના લીધે ટ્રાફિક ક્યાંક ને ક્યાંક જામ થાય છે અને અકસ્માતના બનાવો પણ બનતા હોય છે આવા અકસ્માતના અટકાવવા માટે તેમજ ટ્રાફિક નિયમન સરળતાથી કરી શકાય સામાન્ય લોકોને અગવડતા ના પડે તે માટે આજ નવસારી બજાર કોટફૂલ અને જુનિયર સર્કલ રોડ ઉપર ગેરકાયદેસર જે દબાણો કરેલા છે એને તોડવાની કાર્યવાહી કોર્પોરેશન સાથે સંકલનમાં રહી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં કરવામાં આવી રહી છે અને આવી જ એ સુરતના જેટલા એવા રોડ છે કે જ્યાં ગેરકાયદેસર દબાણો છે બિનવારથી વાહનો લાંબા સમયથી પડેલા છે એવા રોડને ક્લિયર કરી અને ટ્રાફિકની સમસ્યામાંથી ક્યાંક ને સુરતના શહેરીજનો છે એને છુટકારો મળે તેવા પ્રયત્નો સુરત સિટી દ્વારા હાલમાં હાથ ધરવામાં આવી રહ્યા છે અને અવારનવાર જે વાહન ચાલકો આવા વાહનો રોડ પર મૂકીને જતા રહે છે તેવું ન થાય તે માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા અલગ છેદ બંદોબસ્તની સ્કીમ બનાવી ડિપ્લોયમેન્ટ પ્લામ બનાવી અને સ્પેસિફિક પીઆઈ કક્ષાના અધિકારીને જવાબદારી આપી અને ફરીથી આવું ન થાય તેવું સુનિશ્ચિત ચોક્કસપણે કરવામાં આવશે